નમસ્કાર મિત્રો, આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહેવાના છે. ગામડાઓને મોટી ખુશખબર, મોટા સમાચાર. ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત, જાણી લેજો. માત્ર 20 રૂપિયામાં 67 પ્રમાણપત્રો ગામડામાં જ તમામે તમામ મળશે લાભ. આજના સૌથી અગત્યના સમાચાર જાણી લેજો. ભૂપેન્દ્ર પટેલનો નવો નિયમ લાગુ, જાણી લ્યો. તાર ફેન્સિંગ યોજનામાં ફરી એકવાર મોટો ફેરફાર, મોટા સમાચાર. ખેડૂતોને હવે ખાતામાં મળશે સબસિડી, સીધા જ ખાતામાં પૈસા મળવાના છે. મોટી જાહેરાત. ગરીબો, ખેડૂતો, મહિલાઓ માટે મોટી મોટી જાહેરાતો થઈ ગઈ. આજના સમાચાર સૌથી અગત્યના તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં ગામડાઓ માટે મોટી ખુશખબર, મોટા સમાચાર. ભૂપેન્દ્ર પટેલે કરી નાખી સૌથી મોટી જાહેરાત. હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ, મામલદાર કચેરીએ કે કોઈ પણ કચેરીએ હવે ધક્કા ખાવાની જરૂરત નથી. ગામડાના લોકો માટે આ સૌથી અગત્યના સમાચાર. હવે સરકારી કચેરીના 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ જ મળી રહે. ગામડાની અંદર જ આ તમામે તમામ પ્રમાણપત્રો બની જાય એવા પ્રકારની સુવિધા, એવા પ્રકારની મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે અને એવી વ્યવસ્થાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. આ સંદર્ભે gujarat સરકારે જાહેરાત કરી છે કે 54 પ્રકારના મહેસૂલી તમામ કાર્યો અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના તમામ પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડામાં જ મળી રહેશે અને માત્ર 20 રૂપિયાના મામૂલી રકમે તમને કાઢી આપવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર છે, માત્ર 20 રૂપિયામાં આ 67 પ્રમાણપત્રોમાંથી કોઈ પણ પ્રમાણપત્ર તમે કાઢી શકશો. 20 રૂપિયાની અંદર જો તમે વાત કરીએ તો 16 રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને 4 રૂપિયા ગ્રામ પંચાયતને મળશે. તો માત્ર 20 રૂપિયામાં 67 પ્રમાણપત્રો કાઢી આપવામાં આવશે. અત્યાર સુધી ગામડાની અંદર 7/12નો દાખલો, ગામનો નમૂના નંબરનો દાખલો, આવકનો દાખલો, રેશનિંગ કાર્ડમાં નામ કઢાવવું હોય, દાખલ કરવું હોય, સિનિયર સિટીઝનનું પ્રમાણપત્ર, વિધવા સહાય પ્રમાણપત્ર, આટલા પ્રમાણપત્રો કાઢી આપવામાં આવતા હતા. પરંતુ હવે 67 પ્રમાણપત્ર કાઢી આપવામાં આવશે. ગામડાની અંદરથી જે વિલેજ કોમ્પ્યુટર હોય એના દ્વારા તમે 67 પ્રમાણપત્રો કાઢી આપશો. કયા કયા પ્રમાણપત્રો તમને હવેથી ગામડામાં કાઢી આપવામાં આવશે જણાવી દઉં તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, એટલે કે તમે સામાજિક કે શૈક્ષણિક રીતે આર્થિક રીતે પછાત છો એ માટેનું પ્રમાણપત્ર જે તમારે તાલુકા કક્ષાએ જવું પડતું હતું એ તમને હવે ગામડાની અંદર બેઠા બેઠા કઢાવી શકશો.
નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર પણ હવે ગામડાની અંદર તમે કઢાવી શકશો. આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર, જાતિનો દાખલો, ભારત સરકારનું આવકનો દાખલો, વિચરતી અને વિમુક્તિ જાતિનું સર્ટિફિકેટ, નિરાધાર વૃદ્ધો અને નિરાધાર અપંગ માટેની યોજનાના તમામ લાભો, Indira Gandhi National Old Age Pension યોજનાની અમલવારી, રાષ્ટ્રીય કુટુંબ યોજના, સંકટ મોચન યોજના, આવી તમામે તમામ યોજનાના લાભો તમે હવે ગામડાની અંદરથી પ્રમાણપત્રો કાઢી શકશો. ત્યારે મહેસૂલ વિભાગના લાભો પણ જણાવી દઉં તો સોલવંશી અધિનિવાસી, દારૂખાનાના વેચાણી માટેનો હંગામી પરવાનો, ચારિત્ર પ્રમાણપત્ર, લેન્ડ રિવેન્યુ કોડની કલમ 73 AA હેઠળ મંજૂરી, સરકારી ખાતાની જમીનની માગણી, દારૂખાનાનો વેચાણ કરવું અથવા તો સંગ્રહ કરવા માટે જે પરવાનો હોય છે પરવાનો પણ તમને ત્યાંથી મળી રહેશે. સ્ટેમ્પ વેન્ડરને રિન્યૂ કરવો, લેન્ડ રિવેન્યુ કોડની કલમ 65ની મંજૂરી, રાહત દરે ફાળવેલા પ્લોટ ઉપર બાંધકામની મુદત વધારવાની માંગણી અને ખેતીના હેતુ માટે જમીન એકત્ર કરવાની મંજૂરી, આવા મહેસૂલી વિભાગના પ્રમાણપત્રો પણ હવે તમે ગામડાની અંદરથી કઢાવી શકશો. તો ભૂપેન્દ્ર પટેલની આ સૌથી મોટી જાહેરાત છે. તમામ ગામડાઓને સૌથી મોટી ખુશખબર, હવે તમારે તાલુકા કક્ષાએ ધક્કા ખાવાની જરૂર પડશે નહીં. ત્યાર પછી મિત્રો, આ તરફ ભૂપેન્દ્ર સરકારે એક નવો નિયમ લાગુ કરી નાખ્યો છે. તમામ કર્મચારીઓને હવે લેફ્ટ રાઇટ થઈ જવાની છે, કારણ કે તમામ સરકારી કર્મચારીઓની હાજરીની અનિયમિતતાને કારણે હવે ભૂપેન્દ્ર સરકારે સૌથી કડક ને સૌથી મોટો નિર્ણય લાગુ કરી નાખ્યો છે. 1 ફેબ્રુઆરી 2025થી હવે ભૂપેન્દ્ર સરકારે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ એટલે કે ડીએએસ સિસ્ટમને લાગુ કરવાનો મોટો નિર્ણય કર્યો છે. હવે તમામ સરકારી કર્મચારીઓએ ડિજિટલ એટેન્ડન્સ એટલે કે ડિજિટલ હાજરી પુરાવવી પડશે. આ માટે અધિકારી અથવા તો કર્મચારી પોતાના સ્માર્ટફોનની મદદથી આ હાજરી પુરાવી શકે છે. સ્માર્ટફોન ન હોય તો કોમ્પ્યુટરમાં વેબકેમનો ઉપયોગ કરીને પણ આ કાર્ય કરી શકે છે. એટેન્ડન્સ આઈડી તમારે હવે તમામ સરકારી કર્મચારીએ ફરજિયાત બનાવવાની રહેશે, ડિજિટલ એટેન્ડન્સ પુરાવવાની રહેશે. હવે કોઈ પણ કર્મચારી ધાંધલી મારી શકશે નહીં. આ ભૂપેન્દ્ર સરકારે સૌથી મોટો કડક 1 ફેબ્રુઆરી 2025થી લાગુ કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આ તરફ તાર ફેન્સિંગ યોજનામાં ભૂપેન્દ્ર સરકારે કર્યો મોટો ફેરફાર. મોટા સમાચાર, gujarat સરકારે તાર ફેન્સિંગ યોજનામાં ફરીવાર મહત્વપૂર્ણ સુધારો કરી નાખ્યો છે.
હવે આની અંદર ત્રણ મોટા સુધારા કર્યા છે. આ ત્રણ સુધારાની વાત કરી દઉં તો પહેલાં તમારે બે થાંભલા વચ્ચેનું અંતર નક્કી હતું કે 3-3 મીટરે થાંભલા નાખવા, પરંતુ હવે સરકારે નક્કી કરી નાખ્યું છે કે આ થાંભલાનું અંતર હવે ખેડૂતો 25% સુધી વધારી શકશે, જેથી ખેડૂતોએ ઓછા થાંભલા નાખવા પડશે. ત્યાર પછી બીજી મોટી જાહેરાત, બીજો મોટો ફેરફાર, પહેલાં તમારે ફક્ત આઈએસઆઈ માર્કાવાળું જ મટીરિયલ ખરીદવાની પરવાનગી હતી, પરંતુ હવે સરકારે ખેડૂતોને છૂટ આપી દીધી છે કે ખેડૂતો પોતાનું પસંદગીનું મનપસંદ મટીરિયલ ખરીદી શકશે, મનપસંદ તાર ખરીદી શકશે. તો આ સૌથી મોટો ફેરફાર છે. ત્યાર પછી ત્રીજો મોટો ફેરફાર કે દર 15 મીટરે તમારે આવા સહાયક થાંભલા નાખવા પડતા હોય છે, પરંતુ એની અંદર પણ સરકારે છૂટછાટ ખેડૂતોને આપી દીધી છે કે ખેડૂતો પોતાની અનુકૂળતા મુજબ સહાયક થાંભલા ગોઠવી શકશે. તો ત્રણ મોટા ફેરફાર તાર ફેન્સિંગ યોજનામાં આપી દીધા છે, જેથી ખેડૂતોને ખૂબ મોટી રાહત મળશે. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને હવે ખાતામાં સબસિડી, ડાયરેક્ટ ખાતરની સબસિડી ખાતામાં જ મોકલી આપવામાં આવશે. આ પણ મોટી જાહેરાત ટૂંક સમયમાં થવાની છે. સરકારનું માનવું છે કે જો ખાતરની સબસિડી ડીબીટી દ્વારા આપવામાં આવે તો બેંક બેલેન્સમાં ખૂબ વધારો થાય. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે સોમવારે જાહેરાત કરી હતી કે ભવિષ્યની અંદર એટલે કે ટૂંક સમયમાં ખેડૂતોને જે ખાતરની સબસિડી અત્યારે કંપનીઓને આપવામાં આવે છે એ કંપનીઓના બદલે સીધા જ ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. બીજ અને કૃષિ સાધનો ઉપર સબસિડી આપવાનું વિચારી રહી છે અને આની સાથે તેમણે એમ પણ કહ્યું છે કે ખાતરની સબસિડી ઉપર 2 લાખ કરોડ રૂપિયા સુધીનો ખર્ચ સરકાર દ્વારા કરવામાં આવશે. જો સબસિડીની રકમ સીધા જ ખેડૂતોના ખાતામાં નાખવામાં આવે તો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. તો આ ખૂબ મોટા સમાચાર છે, ખેડૂતોના ખાતામાં સબસિડી મળશે. અને બીજો મોટો ફેરફાર એ પણ થવાનો છે કે ખાતરની સાથે સાથે બીજ ખરીદવા અને કૃષિ સાધનો ઉપર પણ સબસિડી આપવાની અત્યારે મોટી યોજના, મોટી તૈયારી શરૂ કરવામાં આવી છે. તો ખાતર અને સાથે સાથે બીજ અને કૃષિ સાધનો ઉપર પણ સબસિડી મળશે. આ સૌથી મોટા ખેડૂતો માટે મોટા રાહતભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો બજેટ 2025ની જાહેરાત થઈ ગઈ છે. કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થઈ ગયું છે, જેમાં મોટી મોટી જાહેરાત થઈ ગઈ છે. ગરીબો માટે, યુવાનો માટે, મહિલાઓ માટે અને ખેડૂતો માટે, આ ચાર માટે બજેટની અંદર જ્ઞાનનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. જેમાં સૌથી પહેલાં વાત કરી નાખીએ તો નિર્મલા સીતારમણે ટેક્સ ઉપર જે આવક ભરવાની હોય છે, ટેક્સ ભરવાનું હોય છે, એના ઉપર મોટી છૂટછાટ આપી દીધી છે કે હવે 12.75 લાખ રૂપિયા સુધી જે વાર્ષિક આવક હોય છે એમાં હવે ટેક્સ ભરવાનો નથી. એટલે કે એક વર્ષે જે 1 લાખ એટલે કે એક મહિનામાં 1 લાખ સુધીનો પગાર હોય તો એમાં કોઈ પણ હવે ટેક્સ લાગવાનો નથી. સૌથી અગત્યના સમાચાર. અને આની સાથે સાથે છેલ્લા 4 વર્ષનું IT return એક સાથે તમે ભરી શકશો. એટલે દર વર્ષે તમારે IT file કરવાની જરૂર નથી. 4 વર્ષનું એક સાથે તમે IT return કરી શકશો, ઇન્કમ ટેક્સ તમે ભરી શકશો. તો સૌથી અગત્યના મોટા સમાચાર છે. તો આ તરફ નાણામંત્રીએ કીધું કે કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર લોનની મર્યાદા જે 3 લાખ રૂપિયા હતી એને વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવશે, જેથી ખેડૂતોને હવે 5 લાખ રૂપિયા સુધી લોન મળવા પાત્ર રહેશે. સૌથી મોટી ખેડૂતો માટે પણ જાહેરાત કરી નાખવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, ત્રીજી જાહેરાત પણ ખેડૂતો માટે કરી નાખી કે ખેડૂતો માટે પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજના લાવવામાં આવશે. આ યોજનાની અંદર ખેડૂતોને ધાન્ય પાકોને પ્રોત્સાહન આપવામાં આવશે અને પ્રાથમિકતા આપીને વધુ ભાવે ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવશે. અને સાથે સાથે પીએમ ધન ધાન્ય કૃષિ યોજના શરૂ કરવામાં આવશે. 100 જેટલા જિલ્લાઓને લાભ આપવામાં આવશે. નાના ઉદ્યોગો માટે પણ જાહેરાત કરી છે કે નાના ઉદ્યોગોને પણ ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે. જેવી રીતના ખેડૂતો માટે કિસાન ક્રેડિટ કાર્ડ છે, એવી રીતના નાના ઉદ્યોગોને પણ લોન આપી શકાય એ માટે નાના ઉદ્યોગો માટે પણ ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે અને એમાં 10 લાખ કાર્ડ સૌ પ્રથમ જાહેર કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, સૌથી અગત્યની જાહેરાત, પ્રધાનમંત્રી આવાસની નવી એપ્લિકેશન શરૂ થઈ ગઈ છે ને હવે લાભાર્થી પોતાની જાતે આ યોજના, આ એપ્લિકેશન થકી અરજી કરી શકશે. હવે કોઈને પાસે જવાની જરૂર નથી, ડાયરેક્ટ પોતાની જાતે પ્રધાનમંત્રી આવાસ એપ્લિકેશન મારફતે અરજી કરી શકશે. જેને પણ પોતાના ઘરનું ઘર બનાવવું હોય, પૈસાની સહાય જોતી હોય તો એના માટે પ્રધાનમંત્રી આવાસ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ યોજના હેઠળ હવે સરકાર દ્વારા આવાસ પ્લસ એપ્લિકેશન નામની એક એપ લોન્ચ કરવામાં આવી છે, જેના દ્વારા લાભાર્થી પોતાનો સર્વે રિપોર્ટ અને ડેટા અપલોડ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજનાની અરજી પોતાની સાથે પોતાની મેતે કરી શકશે. ફિરોજાબાદ જિલ્લા મેજિસ્ટ્રેટ રમેશ રંજને 21 જાન્યુઆરીએ આ નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશન વિશે જણાવવામાં આવ્યું છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અત્યારે ફોર્મ ભરાવાના શરૂ છે અને હવે આ નવી એપ્લિકેશન મારફતે દરેક લાભાર્થી પોતાની જાતે પોતાની રીતે એપ્લિકેશનમાં અરજી કરી શકશે. ત્યાર પછી મિત્રો, gujarat બજેટ પણ જાહેર થવાનું છે. કેન્દ્ર સરકારનું બજેટ 1 ફેબ્રુઆરીએ રજૂ થઈ ગયું, એવી જ રીતના હવે gujarat સરકારનું બજેટ પણ 20 ફેબ્રુઆરીના રોજ રજૂ કરવામાં આવશે. સૌથી અગત્યના સમાચાર, દરેક લોકો, ગુજરાતના લોકો પણ બજેટની રાહ જોઈને બેઠા છે. ત્યારે ગુજરાતમાં વિધાનસભાનું બજેટ સત્ર 12 ફેબ્રુઆરીથી રજૂ થવાનું છે અને બજેટની જાહેરાત 20 ફેબ્રુઆરીએ કરવામાં આવશે. 20 ફેબ્રુઆરી આપણા ગુજરાતનું બજેટ રજૂ થવાનું છે. 19 ફેબ્રુઆરીએ બપોરે 12 કલાકે સત્રની શરૂઆત થશે અને 20 ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ આપણા gujarat સરકારનું બજેટ રજૂ કરશે. ત્યારે બજેટની અંદર સરકાર કઈ કઈ રાહત આપશે એના ઉપર અત્યારે સૌની નજર ટકેલી છે. તમારું શું માનવું છે, બજેટમાં આ વખતે કઈ કઈ જાહેરાતો થાય એના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ ફાયદાકારક લાગ્યા હશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.